નમસ્કાર મિત્રો, જો તમારે Mumbai માં આવેલા એવા બાંદ્રા ટર્મિનલથી જો Haridwar જવું હોય તો આજના વિડીયોમાં હું તમને Mumbai થી ચાલતી એવી એક ટ્રેનની વાત કરીશ જે ગુજરાતમાંથી ઘણા બધા શહેરોને કવર કરતી કરતી એ Haridwar જતી હોય છે. અને આ ટ્રેન એ ગુજરાતમાં vapi, Valsad, Bilimora, Navsari, Kosamba, Ankleshwar, Bharuch junction, Miyagam, Vadodara junction, Samaliya junction, Derol, Godhra જેવા શહેરોથી જો તમારે Haridwar જવું હોય તો પણ તમે આ ટ્રેનમાં સફર કરીને આરામથી Haridwar આવી શકશો. અને આજના વિડીયોમાં હું તમને આ ટ્રેનની એ સંપૂર્ણ માહિતી આપી દઈશ કે આ ટ્રેન એ આ બધા શહેરો પર કેટલા વાગે આવે છે અને આ ટ્રેન આપણને કેટલા વાગે Haridwar પહોંચાડતી હોય છે, અને જો આપણે આ ટ્રેનમાં સફર કરીને Haridwar આવીએ છીએ તો આપણને એક વ્યક્તિનું ભાડું એ કેટલું લાગતું હોય છે. આપણે એ પણ જાણીશું કે આ ટ્રેન એ અઠવાડિયામાં કેટલા દિવસ ચાલે છે, શું હોય છે આ ટ્રેનનું નામ અને નંબર, અને આ ટ્રેન એ આ બધા શહેરો પર કેટલા વાગે આવે છે એ પણ જાણીશું. એટલે વિડીયો તમે અમારો શરૂથી લઈને એન્ડ સુધી જરૂર જોજો અને વિડીયો પૂરો જોયા પછી જો તમારે પણ કંઈ પ્રશ્ન હોય તો નીચે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, હું એના આન્સર તમને જરૂરથી આપીશ. અને વિડીયોને શરૂ કરતા પહેલા જો તમે હજી સુધી અમારા આ વિડીયોને એક લાઇક નથી કર્યું, જલ્દીથી અમારા આ વિડીયો નીચેથી એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી નાખજો. અને હું તમારા માટે આવા જ આવનાર વિડીયો એ લાવતો રહું છું, જેથી બધા અમારા નવા વિડીયો એ તમને પહેલા જોવા મળે. અને હું છું તમારી સાથે Amitgujarati, અને આજે વાત કરીશું આપણે Mumbai થી Haridwar માટે ચાલતી આ ટ્રેનની. અને જો તમારે Mumbai માં એવા બાંદ્રા ટર્મિનલથી Haridwar જવું હોય કે બોરીવલીથી જવું હોય કે વસાઈ રોડથી જવું હોય તો તમે આ ટ્રેન એ પસંદ કરી શકો છો, કારણ કે આ ટ્રેન એ આ બધા શહેરો પરથી ચાલીને એ Mumbai થી Haridwar જતી હોય છે. પરંતુ આ ટ્રેન એ Mumbai થી ચાલીને ગુજરાતમાં પણ આવતી હોય છે, એટલે તમે ગુજરાતના પણ અમુક અમુક શહેરો પરથી આ ટ્રેનમાં સફર કરીને આરામથી Haridwar આવી શકશો. અને વાત કરું આ ટ્રેનના નામની તો આ ટ્રેનનું નામ એ બાંદ્રા ટર્મિનલ Haridwar એક્સપ્રેસ રહેતું હોય છે. અને આ ટ્રેન એ બાંદ્રા ટર્મિનલથી રાત્રે બાર વાગીને વીસ મિનિટે ચાલતી હોય છે, જે ટોટલ એક દિવસ સાત કલાક અને પચીસ મિનિટ પછી આપણને Haridwar સવારે સાત વાગીને પિસ્તાલીસ મિનિટે જ પહોંચાડતી હોય છે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને Haridwar આવો છો તો આ ટ્રેન એ ટોટલ ગુજરાતમાં તેર જેટલા સ્ટેશનો ઉપર આ ટ્રેન એ ઊભી રહેતી હોય છે. જો તમારે ગુજરાતના આ અલગ અલગ શહેરોથી પણ આ ટ્રેનમાં સફર કરીને Haridwar જવું હોય તો પણ તમે આ ટ્રેન એ પસંદ કરી શકો છો. અને વાત કરું આ ટ્રેનના નંબરની તો આ ટ્રેનનો નંબર એ ઓગણીસ હજાર જીરો ઓગણીસ રહેતો હોય છે. અને આ ટ્રેન તમને અહીંયા ગુજરાતના આ ટોટલ તેર જેટલા શહેરો પરથી ચાલતી જોવા મળશે. અને બીજી ખાસ વસ્તુ આ ટ્રેનની એ કે આ ટ્રેન તમને અહીંયા અઠવાડિયામાં બધા દિવસ ચાલતી જોવા મળતી હોય છે, એટલે તમે આ ટ્રેનમાં ક્યારે પણ સફર કરીને આરામથી Haridwar આવી શકો છો. અને વાત કરું આ ટ્રેન એ ગુજરાતમાં આ બધા શહેરો ઉપર એ કેટલા વાગે આવતી હોય છે તો આ ટ્રેન એ Mumbai માં એવા બાંદ્રા ટર્મિનલથી ચાલે છે રાત્રે બાર વાગીને વીસ મિનિટે, જે બોરીવલી, વસાઈ રોડ જેવા શહેરોથી પસાર થઈને આ ટ્રેનનું એ પહેલું સ્ટેશન ગુજરાતમાં એ vapi આવતું હોય છે. અને આ ટ્રેન એ vapi માં રાત્રે બે વાગીને અને સુડતાલીસ મિનિટે જ આવતી હોય છે. અને ત્યાંથી આ ટ્રેન આગળ વધીને એ Valsad આવતી હોય છે. અને આ ટ્રેન એ Valsad રાત્રે ત્રણ વાગીને તેર મિનિટે જ આવતી હોય છે. અને વલસાડમાં આ ટ્રેન ટોટલ પાંચ મિનિટ ઊભી રહે છે, એ પણ પ્લેટફોર્મ નંબર બે ઉપર.
ત્યાંથી આ ટ્રેન રવાના થઈ એ બીલીમોરા જંકશન આવે છે અને બીલીમોરા આ ટ્રેન એ રાત્રે ત્રણ વાગીને બત્રીસ મિનિટે આવે છે, એ પણ પ્લેટફોર્મ નંબર એક ઉપર. અને આ ટ્રેન અહીંયા ટોટલ એ બે મિનિટ જ ઊભી રહેતી હોય છે. અને ત્યાંથી આ ટ્રેન રવાના થઈ એ નવસારી જંકશન આવે છે અને આ ટ્રેન એ નવસારી જંકશન રાત્રે ત્રણ વાગીને એકાવન મિનિટે પહોંચે છે અને આ ટ્રેન અહીંયા ટોટલ બે મિનિટ ઊભી રહે છે, એ પણ પ્લેટફોર્મ નંબર એક ઉપર. અને ત્યાંથી આ ટ્રેન એ ગુજરાતમાં Surat જંકશન પણ આવતી હોય છે. જો તમારે Surat જેવા શહેરથી આ ટ્રેનમાં સફર કરીને Haridwar જવું હોય, તમે આ ટ્રેન એ પસંદ કરી શકો છો, કેમ કે આ ટ્રેન એ સુરતથી ચાલતી હોવાથી તમને Surat ડાયરેક્ટ Haridwar પહોંચાડતી હોય છે. અને આ ટ્રેન એ Surat રાત્રે ચાર વાગીને અઠ્યાવીસ મિનિટે જ આવતી હોય છે. અને આ ટ્રેન એ સુરતમાં ટોટલ પાંચ મિનિટ ઊભી રહે છે, એ પણ પ્લેટફોર્મ નંબર એક ઉપર. અને મુંબઈથી ચાલતી આ ટ્રેન એ ટોટલ બસો ને બાવન કિલોમીટરનું અંતર કાપ્યા બાદ એ Surat આવતી હોય છે. અને સુરતથી આ ટ્રેન આગળ રવાના થઈ એ Kosamba જંકશન આવે છે અને આ ટ્રેન એ Kosamba જંકશન સવારે ચાર વાગ્યાને છપ્પન મિનિટે જ આવતી હોય છે. અને અહીંયા આ ટ્રેન એ ટોટલ બે મિનિટ ઊભી રહે છે, એ પણ પ્લેટફોર્મ નંબર એક ઉપર. અને ત્યાંથી આ ટ્રેન રવાના થઈ અંકલેશ્વર જંકશન આવે છે અને આ ટ્રેન એ ગુજરાતમાં અંકલેશ્વર જંકશન એ સવારે પાંચ વાગ્યાને બાર મિનિટે જ આવતી હોય છે. અને આ ટ્રેન પણ અહીંયા બે મિનિટ ઊભી રહે છે, એ પણ પ્લેટફોર્મ નંબર એક ઉપર. ત્યાંથી આ ટ્રેન રવાના થઈ એ ભરૂચ જંકશન આવે છે. અને જો તમારે ભરૂચથી પણ આ ટ્રેનમાં સફર કરીને Haridwar આવવું હોય તો પણ તમે આવી શકશો, કારણ કે આ ટ્રેન એ ભરૂચ પણ આવતી હોય છે. અને આ ટ્રેન એ ભરૂચ સવારે પાંચ વાગીને સત્યાવીસ મિનિટે જ આવતી હોય છે. અને આ ટ્રેન એ ભરૂચમાં ટોટલ એ બે મિનિટ ઊભી રહે છે, એ પણ પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર. ત્યાંથી આ ટ્રેન એ રવાના થઈ એ મિયાગામ આવતી હોય છે અને આ ટ્રેન એ મિયાગામ સવારે પાંચ વાગીને અઠ્ઠાવન મિનિટે જ આવતી હોય છે. અને ત્યાંથી આ ટ્રેન રવાના થઈ એ Vadodara જંકશન આવે છે અને આ ટ્રેન એ Vadodara જંકશન સવારે છ વાગીને તેત્રીસ મિનિટે જ આવતી હોય છે. અને આ ટ્રેન અહીંયા ટોટલ Vadodara માં દસ મિનિટ જેટલી ઊભી રહે છે, એ પણ પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર. જો તમારે Vadodara જેવા શહેરથી પણ આ ટ્રેનમાં સફર કરીને Haridwar જવું હોય તો પણ તમે આ ટ્રેન એ પસંદ કરી શકો છો, કેમ કે આ ટ્રેન એ Vadodara થી ડાયરેક્ટ અહીંયા તમને ચાલતી જોવા મળતી હોય છે. અને આ ટ્રેન એ Vadodara રવાના થઈ અને આ ટ્રેન એ સમલાયા જંકશન આવે છે અને આ ટ્રેન એ સમલાયા જંકશન સવારે સાત વાગીને આઠ મિનિટ આવે છે અને અહીંયા ટોટલ આ ટ્રેન એ બે મિનિટ જ ઊભી રહેતી હોય છે. ત્યાંથી આ ટ્રેન રવાના થઈ એ Derol જંકશન આવે છે અને આ ટ્રેન એ Derol જંકશન સવારે સાત વાગીને તેત્રીસ મિનિટે જ પહોંચતી હોય છે. અને Derol માં આ ટ્રેન ટોટલ બે મિનિટ જ અહીંયા ઊભી રહેતી હોય છે. ત્યાંથી આ ટ્રેનનું એ ગુજરાતમાં છેલ્લું સ્ટેશન એ ગોધરા જંકશન રહેતું હોય છે અને આ ટ્રેન એ ગોધરા જંકશન ઉપર સવારે સાત વાગીને છપ્પન મિનિટે જ આવતી હોય છે. જો તમારે ગોધરાથી સફર કરીને આ ટ્રેનમાં Haridwar જવું હોય તો પણ તમે આરામથી આવી શકશો, કેમ કે આ ટ્રેન એ ગોધરા ટોટલ અહીંયા પાંચ મિનિટ ઊભી રહે છે, એ પણ પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર. એટલે ટોટલ તમે ગુજરાતમાં આટલા બધા શહેરો પરથી આરામથી સફર કરીને એ Haridwar આવી શકશો. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને Haridwar જાઓ છો તો વાત કરું આ ટ્રેનની સ્પીડની, તો આ ટ્રેનની એ એવરેજ સ્પીડ બાવન કિલોમીટર અને મેક્સ ટુ મેક્સ સ્પીડ એ એકસો દસ કિલોમીટરની રહેતી હોય છે. અને બાંદ્રા ટર્મિનલથી ચાલતી આ ટ્રેન એ ટોટલ Haridwar સુધીમાં એ સોળસો ને ઓગણીસ કિલોમીટરનું અંતર કાપતી હોય છે અને આ ટ્રેનનું એ છેલ્લું સ્ટેશન એ Haridwar જ અહીંયા રહેતું હોય છે. અને વાત કરું આ ટ્રેનમાં કોચિસની, તો તમને આ ટ્રેનમાં ટોટલ પાંચ પ્રકારના કોચિસ જોવા મળી જશે, જેમાં general class, sleeper class, three tier A C, two tier A C અને ફર્સ્ટ એસી તમને અહીંયા જોવા મળતા હોય છે. અને વાત કરું આ ટ્રેનમાં કોચ પોઝિશનની, તો આ ટ્રેનમાં એ શરૂઆતના એન્જિન પછી આ ટ્રેનમાં એ ટોટલ બે પ્રકારના જનરલ ક્લાસ ડબ્બા હોય છે, છ સ્લીપર ક્લાસ હોય છે, છ થ્રી ટાયર એસી હોય છે, બે ટુ ટાયર એસી જોવા મળતા હોય છે અને એક જ અહીંયા આ ફર્સ્ટ એસી તમને અહીંયા જોવા મળતું હોય છે. એટલે તમે આ પાંચે પાંચ કોચમાંથી તમને જે બી કોચ અનુકૂળ લાગે એમાં તમે સફર કરીને આરામથી Mumbai થી Haridwar આવી શકશો. અને જો તમારે આ ટ્રેનમાં સફર કરીને Haridwar આવવું હોય તમે આ ટ્રેનમાં ટિકિટ એ બે થી અઢી મહિના પહેલાં કરાવવાનું ના ભૂલતા, કેમ કે એન્ડ ટાઈમ ઉપર આ ટ્રેનો એ બધી ફૂલ થઈ જતી હોવાથી આ ટ્રેનમાં તમને ટિકિટ એ નથી મળતી. અને જો તમારે તો પણ આ ટ્રેનમાં સફર કરીને Haridwar આવવું હોય તો તમે આ ટ્રેનમાં એ જનરલ ક્લાસમાં સફર કરીને Haridwar આવી શકો છો, પરંતુ તમને આ જનરલ ક્લાસમાં એ વધારે ભીડ જોવા મળતી હોય છે. એટલે તમે બે થી અઢી મહિના પહેલાં જ તમે આ ટ્રેનોમાં ટિકિટ પહેલાં કરાવવાનું ના ભૂલતા. અને આ ટ્રેનમાં સૌથી બેસ્ટ કોચ એ આ થ્રી ટાયર એસીનો રહેતો હોય છે, જેમાં તમારી સામાન સેફટી અને તમારી ખુદની કમ્ફર્ટેબલ આમાં વધારે સચવાતી હોય છે. એટલે જો તમે Haridwar આવવા માંગો છો તો તમે આ થ્રી ટાયર એસીમાં સફર કરીને Haridwar આવવાનું ના ભૂલતા. હવે જો તમે આ ટ્રેનમાં સફર કરીને Mumbai થી Haridwar જાઓ છો તો વાત કરું આ ટ્રેનમાં ભાડાની, તો આ ટ્રેનમાં ભાડું એ સ્લીપર ક્લાસમાં છસો પંચાવન રૂપિયા, થ્રી ટાયર એસીમાં સત્તરસો ચાલીસ રૂપિયા, ટુ ટાયર એસીમાં પચીસો પચીસ રૂપિયા અને ફર્સ્ટ એસીનું ભાડું અહીંયા ચાર હજાર બસો ને નેવું રૂપિયા જ રહેતું હોય છે. અને જો તમે ગુજરાતના અન્ય કોઈ શહેરથી Haridwar જાઓ છો તો આ ભાડું એ તમને ઓછું જોવા મળતું હોય છે, કેમ કે ગુજરાતના અલગ અલગ શહેરોથી આ ભાડું એ તમને ઘટતું જોવા મળતું હોય છે અને એની માહિતી તમે ઓનલાઈન પણ મેળવી શકો છો. અને આ ટ્રેનની વધારાની માહિતી હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી પણ જોઈ શકશો. અને જો તમારે ગુજરાતના અન્ય કોઈ શહેરથી પણ Haridwar જવું હોય તો એના ઘણા બધા વિડીયો અમારી ઓલરેડી યુટ્યુબ ચેનલ ઉપર આવી ગયા છે, તમે ત્યાંથી પણ જોઈ શકશો. અને અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો છે એ નીચે કોમેન્ટ બોક્સમાં કહેવાનું એ ના ભૂલતા. અમારા આ વિડીયોને તમારા એ મિત્રને મોકલી દો જેના જોડે તમે આ Haridwar જવાનો પ્લાન બનાવી રહ્યા છો. અને વિડીયોને છોડતા પહેલા વિડીયોને નીચેથી એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલતા. મળીએ આવા નવા વિડીયોમાં. હર હર મહાદેવ.